જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાના રાજમાં રામ રાજ્ય જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ચાલુ ફરજે અધિકારી અને કર્મચારીઓ રમી રહ્યા છે ક્રિકેટ. કચેરીઓ ખુલ્લી મૂકી આ કર્મચારીઓ ક્રિકેટ રમતા જોવા મળી રહ્યા છે. કચેરીમાં કોઈ ન હોય, કામ અર્થે આવતા અરજદારોને પણ પડી રહી છે હાલાકી. હજારો રૂપિયામાં સરકારનો પગાર લેતા કર્મચારીઓ આ રીતે કરી રહ્યા છે ટાઈમપાસ. જિલ્લા વિકાસ અધિકારીના માનીતા કર્મચારીઓ ચાલુ ફરજ દરમિયાન ક્રિકેટ રમતા હોવાના વીડિયો સામે આવ્યા છે. અરજદારોના કામ થતા નથી અને બીજી બાજુ કર્મચારીઓ કરી રહ્યા છે ટાઈમપાસ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.